ખિસકોલી સર્કલ વુડાના મકાનોની બાજુમાં સર્વોદય નગરના ગ્રાઉન્ડ પાસેથી એક 4થી 5 ફૂટના મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તારીખ 9/7/2025ના લગભગ રાત્રિના 7:30 વાગ્યાની આસપાસ શ્રી સાઈ દ્વારકા my charitable ટ્રસ્ટના જયેશભાઈના વોલેન્ટિયર રાકેશભાઈને ખિસકોલી સર્કલ વુડાના મકાનોની બાજુમાં સર્વોદય નગરના ગ્રાઉન્ડ પાસેથી એક કોલ મળ્યો હતો કે એક 4થી 5 ફૂટનું મગરનું બચ્ચું આવી ગયું છે, જેની જાણ ત્યાંના સ્થાનિકોને જયેશભાઈને કોલ કરતા તેઓની ટીમ સાથે સ્થળ પર પહોંચી ભારે જહેમત બાદ આ મગરના બચ્ચાને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું અને વન વિભાગના શૈલેષભાઈને કોલ કરી હાલ તેને વન વિભાગને સોંપવામાં આવ્યું છે.
ખિસકોલી સર્કલ વુડાના મકાન છે, ત્યાં સર્વોદય નગર સોસાયટી આવેલી છે. ત્યાં આગળ અત્યારે આ વરસાદના કારણે પાણી ભરાયેલા હોય છે, તો ભારે વસ્તીની વચ્ચે આ નાનું લગભગ 4.5-5 ફૂટનું મગરનું બચ્ચું છે, એ સવારથી દેખા દેતું હતું. તો અમને લગભગ 3 વાગે ફોન આવ્યો અને આ છીછરું પાણી છે એની અંદર મગર પેલા કૂતરા પર એટેક કરતા આ લોકોએ જોઈ લીધો અને અમને ફોન કર્યો. એટલે અમારા વોલેન્ટિયરની ટીમ અને અમે લોકો શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના જયેશભાઈ પટેલ અને મારી ટીમ, આ બધા સાથી મિત્રો અહીંયા થોડી ભારે જહેમત બાદ આ મગરને સારી રીતે હમણાં રેસ્ક્યુ કરી દીધો છે અને અત્યારે વન વિભાગને આને સુપ્રત કરી દઈશું. અત્યારે ખાસ લોકોને અમે જણાવવા માગીએ છીએ કે વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે. વિશ્વામિત્રીના આજુબાજુના વિસ્તારોની અંદર અને નાળા ને એ બધું હોય છે, એમાં પાણી ભરાઈ ગયેલું, પોતાનું એરિયા છોડીને નીકળી જતા હોય છે પાણીના વરસાદના કારણે રાત્રે. તો ત્યાં બી તમને આવા વન્યજીવો દેખાય તો બસ એને લોકો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને અમારા જેવા એનજીઓને ફોન કરો અને એને સારી રીતે એને સુરક્ષિત આપણે રેસ્ક્યુ કરીને એને પોતાના એના એરિયો છે એની પોતાના જે રહેણાંક વિસ્તારની અંદર પાછો એને વન વિભાગ છોડી દે અને કોઈ ગભરાવાની જરૂર નથી. દરેક જણને આપણા માધ્યમથી એવું કહેવા માગીએ છીએ વિસ્તારના લોકોને કે અહીંયા ગાડી ઘણા પબ્લિકની વચ્ચે હતો આ મગર, એટલે બીકનો માહોલ હતો, પણ એ લોકોને અમે જાણકારી આપી છે કે મગર માટે ના ગભરાતા, તમે લોકો બી વર્ષોથી અહીંયા રહો છો, વિશ્વામિત્રી નદી આપણી નજીક છે અને આ મગર જ્યારે બી તમને દેખાય તો બસ આવી રીતે ફોન કરો અને સાચવો એને, ના પથરા મારો કે ના એને મારવાની જરૂર છે, એને ના હેરાન કરવાની જરૂર છે.